Babra જનસેવા કેન્દ્ર પર વિદ્યાર્થીઓની લાંબી લાઈનો લાગેલી છે. ઈ કેવાયસી કરવાના હેતુ સાથે વિદ્યાર્થીઓ વધુ પ્રમાણમાં હેરાન થઈ રહ્યા છે. babra જનસેવા કેન્દ્ર પર આધાર કાર્ડમાં કેવાયસી કરવા માટે વિદ્યાર્થીઓની લાંબી લાઈનો લાગેલી હતી. જનસેવા કેન્દ્ર ખાતે લાંબી કતારથી વિદ્યાર્થીઓ, વાલીઓ પરેશાન થઈ ગયેલા છે. સવારે 7 વાગ્યાથી લાઈનો લાગી જાય છે અને કેવાયસી ન થતાં વાલીઓ પરેશાન થઈ રહ્યા છે. કેવાયસી કરવાની સાઇટ બંધ હોવાથી કલાકો સુધી વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન થઈ રહ્યા છે. તંત્રની ઢીલી કામગીરીઓ સામે વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. ભાજપના નેતા દ્વારા વિદ્યાર્થીઓની હાલાકી દૂર કરવા ઓપરેટર વધારવાની માંગ કરવામાં આવેલી છે, પરંતુ હકીકતે સાઇટમાં જ પ્રશ્ન છે.
આજે મારી જિલ્લા પંચાયત વિસ્તારના લોકોનો, વિદ્યાર્થીઓનો જ્યારે ફોન આવ્યો ત્યારે હું જૂની મામલતદાર ઓફિસે એમના ફોનથી હું જ્યારે જવાનું થયું ત્યારે ખૂબ મોટી વિદ્યાર્થીઓની લાઈન હતી, લોકોની લાઈન હતી, જે કેવાયસી કરવા માટેની સવારના 7 વાગ્યાથી આ લોકો લાઈન ઉપર બેઠા હતા. તો મારી તંત્રને વિનંતી છે કે જે ટોકન સુવિધા છે એ સવારના 9 વાગે ચાલુ કરવામાં આવે અને 9થી સાંજના 6 સુધી, જેથી કરીને એક મહિના પૂરતી આ રાખવામાં આવે, 1થી 2 મહિના પૂરતી, તો આ વિદ્યાર્થીઓની હાલાકી દૂર થાય. જે લોકો રેશન કાર્ડમાં હેરાન થાય છે, જે લોકોને સ્કોલરશીપમાં હેરાન થાય છે, આ બધા જ લોકોનો જે પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય. એના માટે મારી વિનંતી છે કે યુદ્ધના ધોરણે તાત્કાલિક અહીં 2 કોઓપરેટરો વધારવામાં આવે અને સાથે સાથે એમનો સમય 9 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી રાખવામાં આવે એવી મારી અપીલ છે.
ગામ સુખપર, તાલુકો babra, વનરાજભાઈ સગનભાઈ ઝાપડિયા. અને સવારે 7 વાગ્યાના બેઠા છીએ અને 2 વાર પહેલાં આવ્યા તો પણ વારો આ આવી કે વારો વયો જતો હતો, એટલે આજ અમને ટોકન નથી મળ્યું અને આ મશીન નથી ચાલુ થતું. તો હવે શું કરવું? અને સાહેબ રોજ પૂછે છે કે છોકરાનું આ કરો આ કરો, 3 દી થાય એમાં ને એમાં સૌ. પછી હવે આગળ હવે શું કરવું એ કે દસ પૂછતી નથી. હવે ઘરે વયા જઈએ કે પછી આવડું આઈને બેસી રહી?
ક્યાં આવ્યા છો? ક્યાં?
આ જનસેવા કેન્દ્રમાં babra.
હું મામલતદાર ઓફિસ babra આધાર કાર્ડ વિભાગમાં કામગીરી કરું છું, પરંતુ સવારથી સાઈટ બંધ છે, જેના હિસાબે ઘણા બાળકો દૂર દૂરથી આવે છે અને આધાર કાર્ડ અપડેટ કરવામાં મુશ્કેલી પડે છે. તો એનું જલ્દીથી નિવારણ આવે.